કાવડામુડા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન શ્રી શ્રીમાન ટી આર પટેલ સાહેબ શ્રી, માનનીય મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિભાગ, જિલ્લા દાહોદના વરદ હસ્તે યોજાયો. સાથે અતિથિ વિશેષ ગૃહ ગ્રામ પંચાયત માંડલીના સરપંચ શ્રી શ્રીમતી કાંતાબેન જસુભાઈ બામણિયા તેમજ એપીએમસી સંજેલીના ચેરમેન શ્રી શ્રીમાન જસુભાઈ બામણિયા સાહેબ તથા તાલુકા સદસ્ય શ્રી જસુદાબેન ચંદાણા, એસએમસી સમિતિના અધ્યક્ષ રમેશભાઈ બામણિયા અને એસએમસીના તમામ સભ્યોને, ગામના આગેવાનો, વડીલો, આંગણવાડી કાર્યકર બહેનો, શાળાના આચાર્ય સાહેબ તથા તમામ શિક્ષક સ્ટાફ અને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શાળાના સૌ બાળકો, કેજીબીવી કાવડાના મુવાડા સ્ટાફ સૌ સાથે મળી કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં કુલ ત્રીસ બાળક અને બાલવાટિકામાં કુલ તેર બાળકોને પ્રવેશ આપી વૃક્ષારોપણ કરી અને કમ્પ્યુટર લેબનું રિબિન કાપી લેબની શુભ શરૂઆત કરવામાં આવી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.